ધનતેરસની સોનેરી ચમચી. રિદ્ધિ તેની દાદી અમૃતાની પાસે બેઠી હતી. "દાદી, દાદી, આ ધનતેરસ શું છે?" તેણે પૂછ્યું. દાદી અમૃતાએ પ્રેમથી રિદ્ધિના વાળમાં હાથ ફેરવ્યો. "ધનતેરસ, મારી વહાલી, દિવાળીના તહેવારની શરૂઆત છે. ધનનો અર્થ છે સમૃદ્ધિ અને તેરસનો અર્થ છે 13મો દિવસ. આજે આપણે ઘર માટે કંઈક નવું ખરીદીએ છીએ. એક નાની વસ્તુ પણ હોઈ શકે છે જે સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય લાવે." દાદીએ સમજાવ્યું. રિદ્ધિ ખુશીથી ઉછળી પડી. "તો શું આપણે આજે બજારમાં જઈશું, દાદી? મારે એક નાનો દીવો ખરીદવો છે." દાદી અને રિદ્ધિ બજારમાં પહોંચ્યા. બજાર રોશનીથી ઝગમગી રહ્યું હતું. દરેક દુકાન પર દીવા, વાસણો અને મીઠાઈઓ હતી. રિદ્ધિ એક નાની પિત્તળની ચમચી જોઈને અટકી ગઈ. તે એટલી ચમકી રહી હતી, જાણે કોઈ તારાનો ટુકડો હોય. "આ ચમચીને આપણે કેમ ખરીદીએ, દાદી? તે તો બહુ નાની છે?" રિદ્ધિએ પૂછ્યું. દાદી અમૃતાએ ચમચી ઉઠાવતા કહ્યું, "બેટા, આ નાની છે, પણ તેનું મૂલ્ય મોટું છે. આ વાસણ આપણા સ્વાસ્થ્યની સમૃદ્ધિનું પ્રતીક છે. ભગવાન ધન્વંતરી આપણને સારું સ્વાસ્થ્ય આપે છે." ઘરે આવીને રિદ્ધિએ તે નવી ચમચીને લક્ષ્મીજી અને ધન્વંતરીજીની પૂજાની થાળીમાં મૂકી. દીવા પ્રગટાવ્યા અને ઘરને ખુશીથી ભરી દીધું. રિદ્ધિ સમજી ગઈ, ધનતેરસ માત્ર ધન નહીં, પણ સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને નવીનતાનો તહેવાર છે. દિવાળીની શરૂઆત.